તો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. I hope તમે બધા મજામાં હશો. તો ગાઈઝ, આજના આપણા નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. તો અત્યારે ટાઈમ થઈ રહ્યો છે એક ને પાંત્રીસ. આજે હું થોડો લેટ થઈ ગયો છું because આપણા ઘરની શિફ્ટિંગ કરવાની હતી. તો આ મારો ફ્રેન્ડ છે વેદાંત. તો ગાઈઝ, હવે આપણે ફટોફટ નીકળવાનું છે આપણા નવા એક શૂટની અંદર, જે કહેવાય ને કે હમણાં રિસેન્ટલી જ લોન્ચ થયું છે. એનું નામ ને બધું હું તમને ત્યાં જઈને બતાવું છું. થંબનેલમાં તો તમે જોઈ જ લીધું હશે, પણ તો બી હવે તમને ત્યાં જઈને બતાવીએ આપણે કે કેવી રીતે થાય છે. અને હજી તો પેલા પંડ્યાજી છે ને અમારા ગૌરવભાઈ, એમને આપણે લેવા જવાના છે. તો હવે ફટાફટ એમને લેવા જઈએ, પછી આપણે તમને મળીએ. ઓકે ગાઈસ, સો ચલો હવે નીકળીએ આપણે.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, હું અત્યારે આપણે નીકળી ગયા છે કે કહેવાય ને કે આપણો રેગ્યુલર થાળ. ગાઈસ, જોઈ શકો છો, અત્યારે ભાઈ મસ્ત ચાટ લઈને આપણા માટે આવી ગયા છે, એકદમ જોરદાર. ભાઈ, આની જે કળા છે ને ભાઈ બનાવવાની, એ આ લોકો જ કરી શકે, આપણું હાથમાં છે જ નહીં. તો ગાઈસ, આ સોજીનો શીરો છે, ગુજરાતીઓની સૌથી પ્રિય વસ્તુ.
આ ગુજરાતીઓની સૌથી પ્રિય વસ્તુ કહેવાતી હોય છે. પ્રિય વસ્તુ હોય છે.
પછી આ છે રસ, જે આમરસ.
આમરસ.
અત્યારે લોકો કહેવાય ને કે આમરસ માટે તો પાગલ હોય છે. તે સિવાય આપણને મળે છે છાશ, સ્પેશિયલ છાશ છે. તો પંડ્યાજી, હવે તમે તો સ્ટાર્ટ કરી શકો છો.
બસ આ રોટલી શાક આવે પછી શાક.
અચ્છા, હા, નહીં, યસ. તો હવે રોટલી ને શાક આવે છે ને, પછી આપણે ટ્રાય કરીએ ગાઈસ. લાઇટો અને કેવું આવે છે બધું કહેજો તમે મને.
હા ભાઈ. નથી.
એકદમ પરફેક્ટ આવે છે. શું કહો છો ભાઈ? સ્પૂન ભૈયા, સ્પૂન લાના. તો આજની સબ્જી છે છોલે રવાયા. તો ગાઈસ, હવે આપણે ફૂડ ચાલુ કરશું. આવી ગયું છે, તો જોઈ શકો છો આ બાજુ આ રસ છે. પછી હવે વાત કરું તો સોજીનો શીરો.
બંધ થઈ જાય ને એટલે બની જાય.
હમ તે સિવાય ચાર સબ્જી છે આપણી પાસે, એક, બે, ત્રણ ને ચાર, અને સલાડ, પછી પાપડ, દિલ્હી ચાટ. લા જવાબ. ઓકે, આપી દો. આ જોઈ શકો છો, લાઈવ રોટી આવી જશે ગરમ ગરમ, અને એમની થીમ જોઈ શકો છો, એકદમ રજવાડી, મજા આવે છે. એકવાર તો અવશ્ય અવાય, તો તમે બીજી બધી જગ્યા ભૂલી જશો એવું હું તમને ગેરંટી આપું છું. તો ગાઈઝ, અત્યારે આપણે મસ્ત ડીશ આપણી જોડે પ્રિપેર થઈને આવી ગઈ છે. તો હર્ષભાઈ, આજની આજના દિવસમાં આપણી શું સ્પેશિયલ આઈટમો છે થોડું?
આજે આપણે સ્વીટમાં માલપુઆ છે અને કેરીનો રસ છે.
Okay, done,
ફરસાણમાં દિલ્હી ચાટ અને ફૂલ કચોરી છે. ચાર ટાઈપના આપણી જોડે સબ્જી છે.
yes,
બટાકા રસાવાળા, પાલક પનીર છે, પછી મગ મોગર દાળનું શાક છે અને એક ટીંડોળાની સબ્જી છે.
done,
પછી એની જોડે આપણી જોડે દાળ ભાત, કઢી ખીચડી, રોટી, બિસ્કીટ ભાખરી છે, સલાડ, પાપડ, છાશ.
okay, છાશ. ઓકે, એટલે આ ઇવનિંગ મતલબ નાઇટની અંદર તમારે એક્સ્ટ્રા આયરું એડ ઓન કરો છો એમ ને?
હા, નાઇટની અંદર આપણે કઢી ખીચડી અને બિસ્કિટ ભાખરી એક એડ ઓન થાય છે.
ઓકે, એડ ઓન થાય છે. ઓકે,
બાકી બપોરે એના એ વસ્તુ પૂરી રોટી હોય છે.
પૂરી રોટી હોય છે. ઓકે, અને જે આપણે જે ભાખરી આવે છે એને કઈ ભાખરી કહેવાય?
ભાખરી આપણે સ્પેશિયલ ટાઈપની ભાખરી રાખીએ છીએ, એ બિસ્કિટ ભાખરી છે, જે આપણે નોર્મલી ઘરે હોય છે એના કરતાં એક અલગ પ્રકારની બિસ્કિટ ભાખરી કહી શકાય આપણે.
ઓકે, બિસ્કિટ ભાખરી છે. તે સિવાય આપણા જે કહેવાય આ બધી આઈટમો બને છે એની અંદર કોઈ વધારાનો એડેડ મસાલા નથી હોતા ને?
આપણા ત્યાં બનતી દરેક વસ્તુમાં માત્ર ચાર વસ્તુ હોય છે: ધાણા જીરું, હળદર, મીઠું અને મરચું. કોઈપણ જાતના ગરમ મસાલા કે બીજે મસાલા એડ થતા નથી.
નેચરલ મસાલા જ યુઝ થાય.
નેચરલ, એકદમ નેચરલ મસાલા જ આપણી જોડે હોય છે.
ઓકે, તે સિવાય પાપડ ને બધું મળી રહે છે ને?
હા, ટોટલી વસ્તુ મળી રહેશે આપણી.
ડન છે. અને આ જે છાશ કહેવાય એને કઈ છાશ કહેવાય? રજવાડી છાશ કહેવાય ને?
હા, એક રજવાડી છાશ આપણે કોન્સેપ્ટ રાખ્યો છે કે ભાઈ એકદમ મસાલેદાર અને જાડી ઘટ છાશ રાખીએ છીએ.
ઓકે, અને એનું જે કહેવાય ને કે એનો જે બાઉલ બી એ બી એક રજવાડી લુક જ આપે છે.
હા.
તો ગાઈઝ, અમે ફાઇનલી શૂટ ડન કરીને નીકળી ગયા છે બહાર. તો હવે અમે જઈએ છીએ પાછા ઘર સાઈડ અને પછી પાછા બહાર આવી. બધું શૂટ ને બધું ડન કરીને હવે નીકળી ગયા છે પાછા. તો હવે જઈ રહ્યા છીએ આપણે એક બીજી જગ્યાએ મિટિંગમાં, જે કહેવાય ને કે મૂવીના પ્રોડ્યુસર છે અને પંડ્યાજી અહીંયા જે કલાનગર કહેવાય ને આ સોસાયટીમાં રહે છે. તો બસ હવે થોડી જ વારમાં પહોંચી જઈશું. હમ શું કહે છે ભાઈ?
અમે જઈ રહ્યા છીએ બસ સ્ટેશનની સામે.
હા, બી હવે બહુ ફૂલ પટ્ટે કામકાજ ચાલી રહ્યું છે આનું. આ બી તૈયાર થઈને આવી જશે.
કામ બતાવો.
ફાઇનલી આપણે આવી ગયા છે બસ સ્ટેશન રોડ ઉપર. આપણે જે સર છે ને એમનું ઘર જ છે આ રહ્યું. તો ગાઈઝ, પિક્ચરનું નામ છે પપ્પાનો ઇન્સ્યોરન્સ, જે પાર્ક કરી દીધી છે. હવે આપણે જઈએ છીએ સરને મળવા. નો પાર્કિંગ ઝોનની અંદર આપણે એમના જ ઘર જોડે ગાડી મૂકી છે, એટલે આપણા માટે તો એ કેસ લાગુ નથી ગાઈઝ. તો હવે ચલો આપણે અંદર જઈને મળીએ એમને. હવે આપણે કહેવાય ને કે પાટણના જે નામચીન ડાયરેક્ટર છે આર્યા, તો આપણે એમના ત્યાં જઈએ અને એમની જોડે પૂછીએ કે આજે મતલબ જે હવે એમનું કહેવાય ને કે બહુ ટૂંકા સમયમાં એક નવું મૂવી રિલીઝ થવાનું છે. તો ચલો સૌથી પહેલાં તો એમને મળીએ આપણે, એમની જોડે નામ એમનું પૂછીએ, તમને બધાને મળાવું. તો કેમ છો અમૃતભાઈ?
Kem Cho Patan?
મજામાં?
બસ બસ, એકદમ ભાઈ.
ઓકે, તો આપણું જે કહેવાય ને કે નવું મૂવી આવે છે એના વિશે થોડી જાણકારી આપશો આપણા દર્શકોને?
સૌથી પહેલાં તો મારા દર્શકોને, મારા ચાહકોને અમૃત સોની તરફથી પ્રેમ ભર્યા નમસ્કાર. મારી ત્રેવીસ મે એક મજાની કોમેડી અને એકદમ ઇમોશનલ ફિલ્મ આવી રહી છે, પપ્પાનો ઇમોશન પપ્પાનો પપ્પાનો ઇન્સ્યોરન્સ, જેમાં હિન્દી ફિલ્મના બહુ નામચીન કલાકાર ટીકુ તલસાણિયા, પરીક્ષિત તમાલિયા, દર્શન સોની, આંચલ શાહ, મૌલિકા પટેલ અને હર્ષિલ સોની જેવા કલાકારો છે.
વાંધો નહીં, કંઈ વાંધો નહીં, એ તો કટ થઈ જશે.
આ મૂવી એકદમ કોમેડી અને ઇમોશનલ મૂવી છે. જ્યારે મૂવી જોશો ને ત્યારે આ પણ મિત્રો એટલું યાદ રાખજો, હમણાં મેં ટેલર આપ્યું છે ભાઈને, કેમ છો પાટણમાં મૂક્યું છે, એ ટેલર જોજો. એ ટેલર જોઈને કોમેન્ટ કેમ છો પાટણમાં જરૂર કરજો કે આ મૂવીનું ટેલર તમને કેવું લાગે. બાકી તો તમે આખી મૂવી જોશો, કેમ કે એ ઇમોશનલ ભરી મૂવી છે, બાપ બેટાની અને મમ્મીની. પોતાની મમ્મી આત્મા બનીને આવે છે પોતાના પતિને, એ બધું તો તમને નહીં કહું, એનું ક્લાઇમેક્સ તો ન કહું, પણ જોશો ત્યારે તમને ખ્યાલ આવશે આ મૂવી કેવી, અને આ મૂવી વિશે કોમેન્ટ જરૂર કરજો. Thank you.
Okay, તો ગાઈઝ તમે આપણે મળ્યા એ આપણા પાટણના જ છે પ્રોપર, અને એમને કહેવાય ને કે અહીંયા એમના ઘરમાં ઘણા બધા સ્ટાર આવી ચૂક્યા છે અને એમને ઘરની તમે થીમ જોઈને જ લગાવી શકો છો આઈડિયા કે એ કેટલા મોટા ડાયરેક્ટર છે અને એમને આવી રીતે ઘણા બધા મૂવી કર્યા છે. તો હવે આપણે કહેવાય ને કે એમના મૂવીની આપણે વેઇટ કરીએ છીએ અને તે સિવાય જે તમારી સ્ક્રીન ઉપર ટ્રેલર દેખાવાનું છે એ આખું જુઓ અને તમને અંદરથી ઘણું બધું શીખવા મળવાનું છે. કેમ કે મેં તો જોયું અને મને જણાવવા જેવું લાગ્યું તમને, એટલા માટે હું તમારા માટે સ્પેશિયલ આ જગ્યા ઉપર લઈને આવ્યો. અને એમનું કહેવાય ને કે બસ સ્ટેશનથી થોડાક જ નજીક એમનું ઘર છે અને ત્યાં બેનર લાગેલું જ છે એમના ઘરનું એક્ઝેક્ટ ઉપર. તો આ જે પપ્પાનો ઇન્સ્યોરન્સ જે કહેવાય ને એ મૂવી મને તો ઘણું બધું શીખવી ગયું, મતલબ એનું જે ટ્રેલર, તો તમારે કોઈની રાહ જોવાની થતી નથી. અને આપણે કઈ તારીખે લોન્ચ થવાનું છે?
ત્રેવીસ મે રિલીઝ થાય છે.
ઓકે, તો આ ત્રેવીસ મે રિલીઝ થવાનું છે, તો કોઈની રાહ જોયા વગર ફૂલ ફેમિલી સાથે જવાનું છે, જેથી તમારા બાળકોને અને બધાને શીખવા મળવાનું છે ઘણું બધું અને ફૂલ એન્ટરટેનમેન્ટ વાળું છે. તો મળીએ ફરી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપણી આઈડીને સબસ્ક્રાઈબ કરી લેજો, આવા નવા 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 કન્ટેન્ટ તમારા માટે લાવતા રહીશું. અને એમના પ્રીમિયરમાં આપણે જો મોકો મળશે ને તો ત્યાં બી તમને અમદાવાદ જઈને બી હું બતાવીશ
ને જરૂર આવવાનું છે. દરેક ફિલ્મના મારી કલાકાર, એના સિવાય ઘણા કલાકાર મિત્રો આવશે, એમને પણ તમે મળો, જોવો, જરૂર પણ આવશો.
કે તો ત્યાં આપણે જવાનું થશે અને એની અંદર તમને બધા નવા નવા કલાકારો અને બધા જ સાથે મુલાકાત કરાવવાનું છું તમારી. તો આપણી આઈડીને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા નવા કન્ટેન્ટ માટે. તો મળીએ ફરીથી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, હરે હર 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 મહાદેવ. ઓકે ગાઈસ, જોઈ શકો છો ટ્રેન મસ્ત મજાની જઈ રહી છે અને આપણે હવે મસ્ત કામ આપણું ફિનિશ કરીને હવે અત્યારે ઘર તરફ જઈ રહ્યા છીએ. અને અત્યારના વાગ્યા છે પાંચ ને વીસ. તો આપણે સાંજે બી હજી ક્યાંક જવાનું થશે તો હું તમને બતાવીશ. અને તમને વ્લોગ આપણા કેવા લાગે છે કહેજો, અને આપણી મહેનત ખૂબ અંદર થવાની છે તો સપોર્ટ આપવાનો છે તમારે ગાઈસ. બીજું કંઈ તમારી જોડે માગતા નથી, ખાલી એક સબસ્ક્રાઈબ કરવાનું છે તમારે, એટલું તો તમે આપણા ભાઈ માટે કરી શકો છો. Kem Cho Patan માંથી જોતા હોય તો બી thank you so much કે તમે આપણી ઇન્સ્ટાગ્રામની લિંક ઉપરથી આ વિડીયો જોઈ રહ્યા છો. તો ચલો તમને પછી બતાવું મારું જીમ ટૂર બી તમને એનો અલગ આખો બ્લોગ આવશે, એ તમને અલગથી બતાવીશ. પણ આની અંદર તો આપણે અત્યારે ઘરે જઈ રહ્યા છીએ. તો હવે ચલો મળું તમને.